75માં ગણતંત્ર દિવસ નિમિત્તે સુરતના અઠવાલાઇન્સ સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શહેર પોલીસ કમિશનર દ્વારા ધ્વજવંદન ફરકાવીને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રાઉન્ડ પર શહેર પોલીસના જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી. શહેરની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કાર્યક્રમમાં હાજર સૌ કોઈ લોકો દેશભક્તિના ગીતો પર ઝૂમી ઉઠ્યા હતા.
75માં ગણતંત્ર દિવસ નિમિત્તે આજે દેશભરમાં ઉત્સાહભેર રીતે ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત surat પોલીસ દ્વારા પણ 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે. સુરતના અઠવા લાઇન્સ સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય ઉજવણી થઈ હતી, જેમાં શહેર પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, શહેરની પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. surat પોલીસ કમિશનર અજય તોમરે દેશની આનબાન અને શાન સમાન રાષ્ટ્રધ્વજને ફરકાવી સલામી આપી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર આયોજિત કાર્યક્રમમાં શહેરની શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આ પર્વની ઉજવણીમાં સામેલ થયા હતા. શહેર પોલીસના જવાનો દ્વારા ગ્રાઉન્ડ પર પરેડ કરાવવામાં આવી હતી, જ્યાં ઘોડસવારી સહિત અન્ય ઝાંખીઓ પણ જોવા મળી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. પોલીસ કમિશનર દ્વારા શહેર પોલીસ વિભાગના શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓનું પ્રશંસા પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. 75માં ગણતંત્ર દિવસની ઉજવણી પ્રસંગે surat પોલીસ કમિશનર અજય તોમર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગણતંત્રના દિવસના શુભ અવસર નિમિત્તે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર ઉજવણી કરવામાં આવી છે. ભારત ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે, જેના કારણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે સપનાઓ છે તે સાકાર થવાના છે. અન્ય દેશોની સરખામણીએ ભારત વર્ષ 2047 સુધીમાં દુનિયાના બીજા અર્થતંત્ર સ્વરૂપે આગળ આવશે. લોકશાહીમાં પોલીસ અને નાગરિકો એકબીજાને સહકાર આપશે તો એક સુંદર સમાજનું નિર્માણ થશે. ગુના ઉકેલની બાબત હોય કે પછી ગુના અટકાવવાની બાબતે શહેર પોલીસ હંમેશા અગ્રેસર રહી છે. શહેર પોલીસ દ્વારા ગંભીર પ્રકારના ગુનામાં 45 વર્ષથી ફરાર એવા 380 જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. વર્ષ 2023માં શહેર પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાઓના ભેદ સંપૂર્ણ રીતે ઉકેલવામાં શહેર પોલીસને સફળતા મળી છે, જે બતાવે છે કે surat શહેર પોલીસ દ્વારા શહેરને સુરક્ષિત રાખવા માટે ખૂબ જ મહેનત કરી છે. ગંભીર પ્રકારના ગુનામાં આરોપીને નામદાર કોર્ટ દ્વારા ફાંસીની સજા સુધી સંભળાવવામાં આવે છે, જે ચુકાદાઓ નામદાર કોર્ટ તરફથી આપવામાં આવ્યા છે, જેમાં ફાંસીની લઈને આજીવન કારાવાસની સજા ફટકારવામાં આવી છે. સુરતમાં ન્યાયિક પ્રક્રિયા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ મજબૂત બની છે, જે surat માટે ખૂબ જ મહત્વની બાબત બનીને સામે આવી છે. surat શહેર પોલીસ નાગરિકોની વધુથી વધુ સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે સંકલ્પબદ્ધ છે. 75માં ગણતંત્રના દિવસના શુભ પ્રસંગે surat પોલીસ દ્વારા surat સાયબર મિત્ર ચેટ બોક્સની પણ શરૂઆત કરવામાં આવી છે, જે surat સાયબર મિત્ર ચેટ બોક્સ કોઈ પણ નાગરિકને માત્ર એક આંગળીના ટેરવેથી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે, જેમાં કોઈ પણ પરિસ્થિતિ અથવા તો ગુનો બન્યો હોય એવા સંજોગોમાં નાગરિકને મદદરૂપ બનવાની સાથે સાથે આવા સમયે શું કરવું, કાયદાની જોગવાઈઓ અંગે પણ યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. આ સુવિધા બાદ પોલીસની કામગીરી પણ ખૂબ જ ઝડપી બની જશે, જેના કારણે લોકોનો વિશ્વાસ પણ પોલીસ ઉપર વધુ મજબૂત બનશે.
જેથી શહેરની કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ ખૂબ જ સુદૃઢ બની રહેશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની દ્રષ્ટિએ ઈ ગુજકોપમાં પણ surat પોલીસ રાજ્યભરમાં પ્રથમ ક્રમાંકે રહી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે surat પોલીસને ગુનાઓની જાણકારી પણ ખૂબ જ ઝડપથી મળી રહે છે. શહેર ટ્રાફિક પોલીસ વિભાગમાં ટેકનોલોજીનો ઉપયોગ તો થાય જ છે, પરંતુ તેની સાથે હવે બનતા ગુનાઓને ઉકેલવા માટે surat સાયબર મિત્ર ચેટ બોક્સની સુવિધા માટે surat સાયબર મિત્ર ચેટ બોક્સની સુવિધા શહેરના નાગરિકો માટે ઉપલબ્ધ કરવામાં આવી છે, જે બદલ શહેર પોલીસ કમિશનર અજય તોમર દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી છે.
મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને 2047 સુધીમાં પહેલાં બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. surat શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે surat સૌથી સલામત શહેર ભારત વર્ષમાં પણ છે. ગુના ઉકેલવાની બાબત હોય, ગુના કંટ્રોલ કરવાની બાબત હોય, કોઈ પણ ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, હોળી, દિવાળી, 31મી ડિસેમ્બર, તમામ આયોજનો જેવી રીતે surat સિટી પોલીસ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે અને જેવી રીતે surat શહેરના નાગરિકો પોલીસ સાથે સહકાર કરી રહ્યા છે, આ બહુ આનંદપ્રદ બાબત છે. અને આ બાબતનું પણ સૂચક છે કે લોકશાહીમાં પોલીસ અને નાગરિકો એકબીજાની સાથે સહકાર કરશે તો એક બહુ સુંદર સમાજનું નિર્માણ શક્ય છે. પોલીસ દ્વારા અનેક નવા કાર્યક્રમો વર્ષ 2023માં જે ચાલતા હતા, દાખલા તરીકે તેરા તુજકો અર્પણ, No drugs in Surat city, રક્તદાન થેલેસેમિયા ગ્રસિત બાળકો માટે કરવાની છેલ્લા 9 મહિનાથી ચાલતી પ્રગતિ, વ્યાજ વટાણા લોહી ચૂસનાર તત્વો વિરુદ્ધમાં શરૂ કરવામાં આવેલ ઝુંબેશ No drugs in Surat city જે મેં વાત કરી, એવી જ રીતે ગુના ઉકેલવાની ફરાર ડ્રાઈવ થકી લગભગ 380 જેટલા જૂના સમયના 45 વર્ષ સુધીના ફરારી આરોપીઓને અટક કરવામાં જે સફળતા મળેલ છે. લૂંટ અને ધાડના જેટલા ગુનાઓ બનેલ છે આ તમામ વર્ષ 2023માં 100% ડિટેક્ટ થયા છે. આ અનેક એવી બાબતો છે જેના થકી આ સ્પષ્ટ થાય છે કે surat સિટી પોલીસે આ શહેરને સુરક્ષિત બનાવવા માટે બહુ મહેનત કરેલી છે. ગંભીર ગુનાઓમાં ગુનેગારને તાત્કાલિક સજા મળે આના માટે પણ પોલીસ દ્વારા જે એસઓપી જેવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે, સમસ્ત રાજ્ય અને રાષ્ટ્ર માટે દાખલારૂપ અનેક કિસ્સાઓમાં ફાંસીની સજા સુધી ના ચુકાદાઓ નામદાર કોર્ટ તરફથી મળ્યા છે. આજીવન કારાવાસની સજા, 20 વર્ષ ઉપરની સજા, જેથી કાયદો વ્યવસ્થા અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ મજબૂત રીતે સુરતમાં જેવી રીતે પ્રતિસ્થાપિત થયું છે, આ બહુ મહત્ત્વની બાબત છે. એક વખત ફરીથી આપણે નિર્ધાર કરીએ કે રાષ્ટ્રના જેટલા સ્વપ્નો છે એને પૂર્ણ કરવા માટે આપણે પોતપોતાની રીતે મહેનત કરીશું, પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવીશું અને surat સિટી પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વધુમાં વધુ સારી કામગીરી કરશે, આ સંકલ્પ હું દોહરાવું છું. જય હિન્દ.